જોહાર દોસ્તો, I hope કે તમે બધા મજામાં હશો ને ના મજામાં હોય તો આપણો વિડીયો જોતા રહો, મજામાં આવી જશો. આજે આવીશું આપણે વાડીએ ખાતર ચડાવવા માટે. તો કયું ખાતર ચડાવવાનું છે ને તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો અને તમને બતાવી કે આપણે કયું ખાતર ચડાવવાનું છે. તો જુઓ, આ છે આપણી વાડી ને પેલા ખેતરમાં ચડાવવાનું છે અને આમાં બપોરે તો અત્યારે લાઇટ છે તો પહેલાં આમ ચડાવી દઈએ, પછી આમાં ચડાવીએ. તો ચેનલ પર નવા હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો અને તમને બતાવું કે કયું ખાતર ચડાવવાનું છે અને કેટલું ચડાવવાનું છે. તો આજે શરૂઆત થાય છે હજુ ને અગાડી હજુ ખાતર ચડાવવાનું છે. તો પેલા ખેતરમાં ચડાવવાનું છે, તો કયું ચડાવવાનું છે ને તો બને રહેજો વિડીયોમાં. તો જો આ છે ભારતીય જન ઉર્વરક પરિયોજના મારું ખાતર છે અને કયું ખાતર છે તો એમોનિયમ સલ્ફેટ છે. તો આ ચડાવવાની છે આપણે નીચેવાળું ખેતર છે ને એમાં એક થેલી ચડાવવાની છે આજે. તો પચાસ કિલોની એક પેક છે. પહેલાં ચડાવવાનું હતું બે દિવસ પહેલાં, પણ દવા મારવાની હતી ને તો નહોતું ચડાવ્યું, એટલે બંને ભેગું કરીને ચડાવી દઈએ. કાલે દવા મારી છે ને એટલે. તો ચલો પહેલાં ખાતર ઓગારીએ પછી ચડાવીએ. તો જો આવું ખાતર છે, કંઈક ખાંડ જેવું, ઝીણી ખાંડ આવે ને એવું છે. તો ખાતરનો મતલબ શું ઉપયોગ થાય ને એ પણ તમને કહું. આ ખાતર ચડાવવાથી તો શું થાય, તો પહેલાં આપણે ખાતરનું કામ ઓગાળવાનું છે ને તો એ કરી દઈએ અને પછી હું તમને કહું કે એમોનિયમ સલ્ફેટ ચડાવવાથી મતલબ શું થાય છે. તો ચલો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો, એટલે હું તમને પહેલાં ખાતર ઓગાળી દઉં ને પછી તમને કહું. તો જો થેલી આપણે ખાલી કરી દીધી આખી, અડધે કરીને પછી ડાયરેક્ટ નાખી દીધું. તો હવે ખાતર છે ને થોડુંક મિક્સ કરી દઈએ હલાવીને તો ઓગળી જાય થોડું. તો જો ખાતર ઓગળી ગઈ છે ને કંઈક આવો કલર આવ્યો છે, કેમ કે પહેલાં બીજું ખાતર ચડાવેલું ને એટલે તો કમ્પ્લીટ ઓગળી ગયું છે. તો ચલો, તો આ છે ને ખાતર ખેંચવાવાળી નળી છે આ. તો આને છે ને અંદર ડુબાડી દેવી પડે અને પછી છે ને વાલ છે ને તો આને ચાલુ કરી દેવાનો.
તો ચાલુ થઈ ગયું. તો ખેતરમાં પાણી છે ને અડધો કલાક જવા દઈને પછી ખાતર મતલબ ચડાવવાનું આવે. તો આપણે અડધો કલાક થઈ ગયો, મતલબ જવા દીધું હતું. તો પહેલાં મોટર ચાલુ કરી, થેલી છોડી, ખાતર નાખ્યું, વગાડ્યું, પછી હવે ચડાવશું. તો અડધો કલાક જેવું પહેલાં પાણી જવા દેવું પડે, એટલે થોડીક જમીન થાય ને લીલી થઈ જાય. તો એમોનિયમ ખાતરનો ઉપયોગ છે ને મતલબ બટાકાના છોડ હોય ને એનો વિકાસ કરવા માટે જરૂરી છે. તો ખાતરમાં નાઇટ્રોજન મિક્સ હોય છે, એ છે ને, અને જરૂરી પોષક તત્વો નાઇટ્રોજનની જરૂર પડે ને છોડને, તો નાઇટ્રોજન વિકાસ માટે છે ને નાઇટ્રોજન આપે, એટલે ચડાવવું જરૂરી છે એમોનિયમ સલ્ફેટ. ને છોડને મતલબ જે ડોકો ને એને મજબૂત મજબૂત બનાવવા માટે છે ને આ ખાતરનો ઉપયોગ કરવામાં આવે. તો કંઈક આવું છે આ ખાતર કામ. ખાતર ચડાવીએ ને એટલે આપણે છોડને મતલબ દાંડી હોય ને તો આમ સારી એવી મતલબ મજબૂત થાય, છોડનો વિકાસ સારો થાય. મતલબ ખાતર ચડાવ્યાથી તો છોડનો વિકાસ સારો હોય તો બટાકાના ઉત્પાદનમાં પણ મતલબ વધારો થાય ને બધી બાબતે મતલબ પ્રોફિટ થાય. તો ખાતર ચડાવવું જરૂરી છે ને જો ના ચડાવીએ ને તો મતલબ કાંઈ મતલબ વિકાસ જો હોય ને જોઈએ ને એવો નહીં થાય. તો તમે બીજી બીજી કોઈ ખેતીમાં મતલબ ઓર્ગેનિક રીતે તમે ખેતી કરો ને તો સારું રહે, પણ આમાં જો તમે ઓર્ગેનિક રીતે ખેતી કરવા જાઓ ને બટાકામાં તો તમારો ખર્ચો પણ પૂરો ના થાય. મતલબ કે એટલો બિયારણ બી એટલું મોંઘું આવે છે ને તો તમારા બિયારણના પૈસા પણ રિટર્ન ના મળે. એટલા માટે મતલબ આમાં ઓર્ગેનિક રીતે છે ને બટાકા પકવવા જઈએ ને તો બહુ ચાન્સીસ ઓછા છે. તો આના માટે ખાતર ચડાવવું પડે છે. તો ટોટલ સાઠ સિત્તેર દિવસ સુધી મતલબ ત્રીસ દિવસથી ચાલુ થાય ને તો સિત્તેર પંચોતેર દિવસ સુધી મતલબ રેગ્યુલર એક દિવસ છોડીને બીજા દિવસ મતલબ ખાતર આવે છે. તો હવે તો થોડુંક ખાતર ચડાવવાનું પ્રમાણ ઓછું થઈ ગયું છે પહેલાં કરતાં, પણ અત્યારે થોડુંક ઓછું છે. તો અત્યારે આવું છે ને તો તમે હજુ અઠવાડિયું જવા દો ને તો આ તમને ગેપિંગ દેખાય છે ને તો એ પણ પૂરી થઈ જશે. તો તમને હું અઠવાડિયા પછી બતાવીશ, તો જોજો તમે. તો જો થોડુંક જ રહી છે હવે, ચડાવતા તો મતલબ વાર નહીં લાગે. તો હવે દસ મિનિટની અંદર છે ને ખાતર મતલબ સડી જશે. તો ચડાવતા મતલબ વાર નહીં લાગે, પણ ખાતર લાવવું નહીં મતલબ થોડુંક મુશ્કેલ પડે. તો જો પેલા ખેતરમાં છે ને હવે ઓલમોસ્ટ ખાતર ચડાવવાનું છે ને થોડીક પતી ગઈ છે. તો થોડીક વાર પાણી જવા દઈએ એટલે આ નળી છે ને એમાં ખાતર હોય ને તો ખાલી થઈ જાય, તો મતલબ બટાકાના પ્લાન્ટને છે ને જરૂરી મળી રહે. જો આટલું ખાતર છે ને તો ફરી પાણી ચાલુ કરીને મિક્સ કરીને ચડાવી દઈએ. આટલું મતલબ તળિયા ઉપર આટલું જામ થયેલું પડ્યું છે. તો ખાતર ચડાવવાનું કામકાજ તો આપણે પૂરું થઈ ગયું, પણ હવે થોડી વાર પાણી જવા દઈએ પછી મોટર બંધ કરીએ.